VADODARAમાં કોર્પોરેશન દ્વારા પૂર્વ વિસ્તારમાં છ કરોડના ખર્ચે બે કિલોમીટરનો આરસીસી રોડ બનાવવાની શરૂઆત કરવામાં આવી છે. જો કે પર્યાવરણની દ્રષ્ટિએ ભવિષ્યમાં તેના કેવા પરિણામો સામે આવે છે તેનો કોઈ અભ્યાસ કર્યો છે કે કેમ તે પણ એક મોટો સવાલ છે. VADODARA શહેરમાં ઠેર ઠેર રસ્તાઓમાં ખાડા પડી ગયા છે, તેનું મહત્વનું કારણ છે ગુણવત્તા વિહીન કામગીરી. જો કે પાલિકા તંત્ર દ્વારા હવે VADODARA કોર્પોરેશન દ્વારા આરસીસી રોડ બનાવવાની શરૂઆત કરવામાં આવી છે, જેના ભાગરૂપે પૂર્વ વિસ્તારમાં રૂપિયા છ કરોડના ખર્ચે બે કિલોમીટરનો આરસીસી રોડ બનાવવામાં આવી રહ્યો છે. VADODARA કોર્પોરેશનના એડિશનલ સિટી એન્જિનિયર અને રોડ પ્રોજેક્ટ શાખાના કાર્યપાલક ઇન્જિનિયર ધાર્મિક દવેએ માહિતી આપતા જણાવ્યું હતું કે VADODARA કોર્પોરેશન દ્વારા લાંબા ગાળાના આયોજનના ભાગરૂપે શહેરના જે વિસ્તારોમાં ચોમાસા દરમિયાન વધુ પ્રમાણમાં પાણી ભરાય છે તેવા વિસ્તારોમાં આરસીસી રોડ બનાવવાની શરૂઆત કરવામાં આવી છે. હાલમાં પૂર્વ વિસ્તારમાં રૂપિયા છ કરોડના ખર્ચે વેંકુટ ચાર રસ્તાથી શુકુન હાઇટ સુધી અંદાજે બે કિલોમીટરનો આરસીસી રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે. તેમણે ઉમેર્યું હતું કે અગાઉ આ રોડ ઉપર પાણી ભરાઈ જતા હતા, જેના કારણે લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. આથી કોર્પોરેશન દ્વારા હવે આ રોડને આરસીસી બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે રોડ ઉપર ડ્રેનેજ, પાણી સહિતની કામગીરી રોડની કામગીરી પહેલાં પૂર્ણ કરી દેવામાં આવી છે. અલબત્ત આવનાર સમયમાં સંભવત ડ્રેનેજ કે પાણીની લાઇન અથવા તો કોઈપણ કારણોસર રોડને નુકસાન ન થાય તે માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આમ તમામ પ્રકારના આયોજન સાથે આરસીસી રોડ બનાવવાની શરૂઆત કરી દેવામાં આવી છે. વધુમાં જણાવ્યું હતું કે ચોમાસા બાદ ગાજરાવાડી, ઈદગાહ મેદાન, રામના સ્મશાન રોડ થઈ એલ આકારમાં પટેલ એસ્ટેટ ડભોઈ રોડ સુધી અઢાર મીટરનો અંદાજે બે કિલોમીટરનો લાંબો આરસીસી રોડ બનાવવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. નોંધનીય છે કે અગાઉ ગાજરાવાડી ચાર રસ્તાથી ડીમાર્ટ તરફ જવાના રસ્તા ઉપર અડધો કિલોમીટરનો આરસીસી રોડ બનાવવામાં આવ્યો હતો, જે સફળ રહ્યા બાદ કોર્પોરેશન દ્વારા તબક્કાવાર આરસીસી રોડ બનાવવાની શરૂઆત કરવામાં આવી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે VADODARA કોર્પોરેશન દ્વારા હવે જે નીચાણવાળા વિસ્તારમાં વધુ પાણી ભરાઈ જાય છે તેવા વિસ્તારોનો પ્રવર્તમાન ચોમાસામાં સર્વે હાથ ધરવામાં આવશે. આવનાર સમયમાં આરસીસી રોડ બનાવવાનું આયોજન કરવામાં આવશે. પરિણામે VADODARA શહેરના લોકોને રાહત થશે. સાથે જ કોર્પોરેશનના પ્રતિવર્ષ ડામરના રોડમાં જે ખર્ચા થાય છે તેમાં પણ ઘટાડો થશે. ઉલ્લેખનીય છે કે વિકાસની પાછળ આંધળી દોડ ભવિષ્યના દ્વારે નવી મુસીબતો સર્જી શકે છે, તેનો કોઈ અભ્યાસ થયો છે કે કેમ તે પણ એક પ્રશ્ન છે. અગાઉ પાલિકા દ્વારા શહેરના તળાવોનું બ્યુટિફિકેશન કર્યું હતું, તેમાં પણ બાયોડાયવર્સિટી જળવાઈ નથી, જેને લઈને પર્યાવરણ પ્રેમી નિષ્ણાંતો રોષ ઠાલવ્યો છે. શહેરમાં સોસાયટીઓના રસ્તા આરસીસી બન્યા છે, જેથી પાણીનું રિચાર્જ થતું નથી. સૂર્યના કિરણો પરાવર્તિત થઈ ગરમી વધારી રહ્યા છે, તેવામાં આ રીતે જાહેર માર્ગ આરસીસી બની રહ્યા હોય ત્યારે પર્યાવરણની દ્રષ્ટિએ તેના દૂરોગામી પરિણામો કેવા રહેશે તેનો કોઈ અભ્યાસ થયો છે કે કેમ તે પણ એક મોટો સવાલ છે.
કેમ કે વિકાસ એ માત્ર સિમેન્ટ કોન્ક્રીટનું જંગલ ઊભું કરવું તે નથી કેમ કે વિકાસ એ માત્ર સિમેન્ટ કોન્ક્રીટનું જંગલ ઊભું કરવું તે નથી, વિકાસમાં પર્યાવરણને પણ ઠેસ કે નુકસાન ન પહોંચે તે પણ અતિ મહત્વનું છે.
હાલમાં મુખ્યત્વે VADODARA શહેરની અંદર પૂર્વ વિસ્તારમાં આવા અમુક પોકેટ છે કે જેની અંદર પાણીનો ભરાવ વધારે થતો હોય છે અને રસ્તા વારંવાર તૂટી જતા હોય છે. એટલે એવા વિસ્તારોમાં કે જ્યાં આગળ પાણી ભરાવાના સમસ્યા વધારે છે અને વોટર ટેબલ ઊંચું છે, એવા વિસ્તારોમાં આપણે વ્હાઇટ ટોપિંગ રસ્તાની શરૂઆત કરી છે, જેમાં હાલમાં વૈકુંઠ પાસે એક કામગીરી ચાલી રહી છે. ભવિષ્યમાં આવા પ્રકારના જ અન્ય રસ્તાઓને પણ આરસીસીથી વ્હાઇટ ટોપિંગ કરવાનું આયોજન કરેલું. ના, ઇનોવેટિવ આઈડિયાઝ અને જે ટેકનોલોજી સાથે આપણે આગળ વધવાનું હોય છે, એમાં રોડ હોય કે અન્ય કોઈ પણ સર્વિસ હોય, એમાં જેમ જેમ ટેકનોલોજી આગળ વધતી હોય છે એમ એમ આપણે ટેકનોલોજીને સ્વીકાર કરતા રહીએ છીએ અને વધુમાં વધુ લોકોને સારી સુવિધા ઉપલબ્ધ કરાવી શકીએ અને કામમાં એટલી ચોકસાઈ આવે એને ધ્યાનમાં રાખીને આપણે જે પણ નવી ટેકનોલોજી હોય છે એને એડોપ્ટ કરતા હોઈએ છીએ અને એને સાથે રાખીને લોકોના હિતમાં કામગીરી કરીએ. આરસીસી રોડ જે આગળ બનાવવાના છે તેમાં એક આયોજન એવું પણ છે કે આપણા પાસે પાણીના જે જૂના પાઇપો નીકળે છે, આરસીસીના જૂના પાઇપો નીકળે છે, એ પાઇપોનો ઉપયોગ કરીને આપણે આરસીસી રોડોમાં ડક બનાવીએ અમુક અમુક અંતરે, કે જેથી આપણને એનો સીધો ખર્ચો ના થાય અને ચેમ્બર પ્રોવાઈડ કરીએ અને ભવિષ્યમાં આસપાસના ડેવલપમેન્ટને ધ્યાનમાં રાખતા જ્યારે એને પાણી ડ્રેનેજ કે વાઈફાઈ કેબલ્સ કે અન્ય કોઈ કેબલ્સ કે એમજીવીસીએલ, જેટકો જેવા જે યુટિલિટી પ્રોવાઈડર્સ છે અને યુટિલિટી લોકોના હિતમાં આપવાની હોય, એ લોકોને આવી ડકનો ઉપયોગ કરી શકે કે જેથી બનાવેલા રસ્તા તોડવા ના પડે, એ દિશામાં આપણે આયોજન કરીએ. ડામરના રોડ કરતાં સામાન્ય રીતે આ વ્હાઇટ ટોપિંગ રોડ જે છે તે દોઢ ગણો, વન પોઈન્ટ ફાઇવ ટાઈમ્સ આપણે કહીએ મોંઘો બનતો હોય છે. અને ડ્યુરેબિલિટીની વાત કરીએ તો ડામરનો જે રસ્તો છે એની પણ ડ્યુરેબિલિટી, એની જે ઉપરની સરફેસ છે એને ઓછામાં ઓછા પાંચથી સાત વર્ષનો ગેરંટી પીરિયડ હોય છે અને આરસીસી વ્હાઇટ ટોપિંગ કરીએ છીએ એમાં આપણને દસ વર્ષ કરતાં વધારેની એની સરફેસ સારી રહેવાના પરિણામો મળે છે.